વડોદરા વિશ્વામિત્રી નદી પર દબાણ મામલે ધારાસભ્ય કેયુર રોકડિયાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી. તેમની આ પોસ્ટ બાદ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ નિવેદન આપ્યું છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું છે કે નવથી દસ જેટલા દબાણોને નોટિસ અપાઈ છે, જેમાં કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ, અગોરા મોલ સહિત દસ બાંધકામોને નોટિસ છે. તેમજ નદીના પટ પર જે માર્જિન નથી છોડ્યું તે તોડવામાં આવશે. ગૂગલ ઇમેજ અને અન્ય સર્વેને આધારે નોટિસ અપાઈ હોવાનું મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું છે. બોતેર કલાકમાં જાતે દબાણ દૂર ન થાય તો પાલિકા તોડશે તેવું પણ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું.
વિશ્વામિત્રી નદી અને જે અન્ય કાંસ છે એનો પણ સર્વે અમે કરાયો છે.
અપાઈ લેશે, ડાઉનલોડ કરી લેશે.
સર્વેની વાત કરીએ તો અમે આખો ડ્રોનનું પિક્ચરાઇઝેશન કરાયું અને જોડે જોડે અને જોડે જોડે જે બીજી કાંસો છે એના પણ રેવન્યુ રેકોર્ડ, ટીપી રેકોર્ડ અને એનું પણ ડ્રોન પિક્ચરાઇઝેશન કરાયું, જેથી દબાણ હોય તો ખબર પડે.
હમ હમ
એની માટે થઈને અમે જેટલી બી વિશ્વામિત્રી નજીકની આજુબાજુની વસાહતો અથવા તો જે બાંધકામ પરવાનગી આપી હોય એ બાંધકામ પરવાનગીઓ જે જે આપી છે એનું એક ડિટેલ લિસ્ટિંગ કરાયું, એના ફોટોગ્રાફ અને વિડીયોગ્રાફી કરાયું છે.
હમ થોડું નીચે રાખો, ખરાબ લાગે છે. થોડું નીચે રાખો, ખરાબ લાગે.
જે ઇલીગલ કહી શકાય, ધારો કે રજા ચિઠ્ઠી ના હોય અથવા ઝોનફેર ના થયો હોય એવી ઇમારતો નથી, પણ જેમાં માર્જિનનો ભંગ થયો હોય એવી ઇમારતો ધ્યાને આવી છે. એટલે એ જ્યાં જ્યાં માર્જિનનો ભંગ છે અમે બધાને નોટિસો આજે આપી છે. ત્રણ દિવસનો સમય રજૂ કરવાનો આપ્યો છે અને જોડે જોડે અમે એમને એમના જે પણ રિપ્રેઝન્ટેશન હોય એ માંગ્યું છે અને એના પછી ત્રણ દિવસ પછી અમે આ કોઅર્સિવ મેઝર એટલે કે દબાણ તોડવાની કામગીરી જો જરૂર જણાય તો એમાં પણ અમે કરશું. આપ અગોરાની વાત કરતા તો તો અગોરામાં પણ અમે આજે નોટિસ આપી છે એમને અને એમને પણ ત્રણ દિવસનો સમય એમનો જવાબ રજૂ કરવા માટે આપ્યો છે અને ત્રણ દિવસ પછી આગળની કાર્યવાહી થશે.
સર, આપ જે માર્જિનની વાત કરી રહ્યા છો, કઈ રીતથી એ માર્જિનનો ભંગ છે, શું દબાણ છે, કઈ બાબત તંત્રના ધ્યાને આવી છે અને કઈ રીતથી આ સર્વે તંત્રએ કરાવ્યો છે? કારણ છે કે જ્યારે આપણે સર્વે કર્યો છે, આપણે નોટિસ આપીશું તો સામે એ લોકો પણ આપણને જવાબ આપશે કે સવાલ કરશે, તો કયા પ્રકારની કામગીરી થઈ છે?
બિલકુલ, એ લોકો સવાલ કરશે એની માટે થઈને જ અને કુદરતી ન્યાયના સિદ્ધાંતને ફોલો થાય એના માટે થઈને જ અમે ત્રણ દિવસની નોટિસ એમને આપી છે કે એમને પણ કોઈ જવાબ ફાઇલ કરવો હોય તો એ કરી શકે. જ્યાં સુધી માર્જિન ભંગનો અને સર્વેનો સવાલ છે, સર્વે અમે એક તો છે ડોક્યુમેન્ટલ સર્વે કે જે ડોક્યુમેન્ટ્સ બધા ચેક કરે અને બીજું છે કે ડ્રોન સર્વે અને સ્થળ મુલાકાત, આ ત્રણેય વસ્તુને ભેગી કરીને અમે નોટિસ આપી છે. એટલે જ્યાં સુધી માર્જિનનો સવાલ છે, જીડીસીઆર બે હજાર સત્તરમાં આવ્યો એના પછી માર્જિન ફિક્સ થયા. પહેલાં જુદી જુદા સમયે જુદા જુદા માર્જિન હતા, તો જે તે સમયે જે માર્જિનને લઈને બાંધકામ પરવાનગીઓ આપેલી છે એ માર્જિન ત્યાં છે કે કેમ એટલું અમે ચેક કરાવ્યું છે અને એનો જો વાયોલેશન થતો હશે તો અમે નોટિસ આપી છે. એટલે અમારા પ્રાથમિક જે જે ધ્યાનમાં આવ્યું છે એવા દસ લોકોને અમે નોટિસ આપી છે.
સર, કોણ કોણ આ લોકો છે ને માર્જિનમાં શું શું વસ્તુ એમને બનાવી છે, આપણા ધ્યાને કયા પ્રકારની વસ્તુ આવી છે?
ધારો કે આજે મેરીલેન્ડ પાર્ટી પ્લોટ છે તો એમનું કિચન માર્જિનમાં આવે છે. ગ્લોબલ સ્કૂલ હરણી છે, એનું પણ અમુક વસ્તુ માર્જિનમાં આવે છે. કોઈની કમ્પાઉન્ડ વોલ માર્જિનમાં આવે છે, કોઈનો ગઝીબો માર્જિનમાં આવે છે, કોઈનું પંપ હાઉસ, જૈસે કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ છે તો એમનું પંપ હાઉસ માર્જિનમાં બાંધકામ કરેલું છે. તો આ જે માર્જિનના બાંધકામો છે એને તોડવાની કાર્યવાહી એમના જવાબ પછી જો જરૂર જણાશે તો અમે કરશું.
સર, અઘોરાની વાત છે તો અઘોરાના કઈ બાબત આપણા ધ્યાને આવી છે કે જેના કારણે ક્યાંક વિશ્વામિત્રી નદીના ઓરિજિનાલિટીને ડિસ્ટર્બ થઈ રહી છે?
અગોરાની બે બાબતો ધ્યાને આવી છે. એક તો છે એમની જે જે કમ્પાઉન્ડ, જે દિવાલ બનાવી છે, જે બિલ્ડિંગને સ્ટેબિલિટી આપવા માટે જનરલી હોય છે, એમનું એક પ્રાથમિક દબાણ ધ્યાને આવ્યું છે અને જોડે જોડે એમનું એક ક્લબ હાઉસ બનાવ્યું છે, એ પણ દબાણ ધ્યાને આવ્યું છે. એટલે બંનેને લઈને પણ અમે એમને નોટિસ આપી છે.
સર, આગળ હવે કયા પ્રકારે ત્રણ દિવસ પછી તંત્ર શું વિચારી રહ્યું છે?
એટલે ત્રણ દિવસમાં અમે એમનો જવાબ અમે લઈ અને એના પછી આગળની કાર્યવાહી અમે કરશું. જો ખરેખર ભંગ હશે તો અમે એમાં તોડશું એમને.
તો હતા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા. શું છે અને સમયાંતરે.
Vijay Chauhan, Divyang News, Vadodara.